જઈએ. મસ્ત મસ્ત હે. હાલો, આગળનું જોવો.
Only Pakistani I know in the fucking old school is that bloody.
પરફ્યુમની દુકાન છે. આ બાજુ બધું ખાવા પીવાનું જ લાગે અહીં, ખાણી પીણીનું. બધા તો અહીંયા ખાણી પીણીનું જ છે નોર્મલી. ઓક્ટોપસ એનું છે. જા, બસમાં કામ રાખ્યું? બસમાં કામ છે ફૂડ? જો ઓલા ભાઈની દાઢી કી છે બાકી. ઓહો, બધી અલગ અલગ જાતની છે ને બ્રિટિશ બસની ચોકલેટો જોવો અહીંયા કી બધી ઘણી બધી જાતની. સોરી, આ બધી સ્વીટ છે, વેગન ને ઓરિજિનલ ગ્લુટન ફ્રી. વેગન એટલે પ્યોર ઓલી જ આવે ને, વેજીટેરિયન એકદમ. I think આ બધી સ્વીટ છે, હરફની ટાઈપની સ્વીટ ને જોવો, નાગ દેવતા.
કોહિનૂર ટેકન. આ બધી અલગ અલગ જાતની છે. બાકી જવા લ્યો, આપણે ઓલે ન હોય ઠેપલા જેવું હે, 100% બ્રિટિશ મેડ ફિંગર. આ અહીંની જ છે બધી. 100 ગ્રામના કેટલા પાઉન્ડ છે? 325. આ રીતના બધી અલગ અલગ જાતની છે સ્વીટ, બ્રિટિશ મેડ છે. આ વેસે બધાય. અને મેં ઝીણો ઝીણો ચાલુ હે ને જો આ બધી લાઇટિંગ ને આન તેને આ ગોઠવી કે દિવાળીનું બહુ અહીંયા માન છે ભાઈ. અને જો આ ધોઈડિયા બધા મસ્ત મસ્ત, આજે સન્ડે છે તો નીકળે પડ્યા જોરદાર. વરસાદ છે તે મજા નહીં આવે. જો આ લાઈવ છે અને આમાં હું રેકોર્ડિંગ કરા. તો આવું કંઈક છે, મસ્ત મસ્ત વેધર છે, ઠંડી એકદમ ને પણ વરસાદને લીધે થોડું થોડું ઠંડુ છે. અને અહીંયા જો આ રીતના બધે અટાણે આ નેક્સ્ટ હે નેક્સ્ટ. અને કપડાં ને બધું બહુ બધું મળતું હોય અહીંયા. એ આપણે વરસાદ આવે તો આપણે અહીંયા અંદર વયા જાય આ બાજુ. જો આ બીજો પાર્ટ આવ્યો કાર પાર્કિંગનો. તો આ નેક્સ્ટનું છે અહીંયા નેક્સ્ટ. આ છે આપણે ફર્સ્ટ પાર્ક અને આપણે લાઈવમાં બતાવીએ. આ લાઈવ છે, એ લાઈવમાં જોતા અને આપણે રેકોર્ડિંગ કરીએ તો આપણે વીડિયો મૂકવા થાય. આ સ્કેચરના બૂટને હે, સ્કેચર બહુ મસ્ત શૂઝ આવે આના સ્કેચરના, અને બહુ જબરજસ્ત દુકાન છે. ને પ્રાઇસ વાઇઝ થોડાક સ્કેચર મોંઘા હોય પણ ક્વોલિટી વાઇઝ બહુ સારા હોય. આ એમએડએચ હાલ લગભગ લેસ્ટરમાં બધી દુકાનો આ રીતના ફર્સ્ટ પાર્કમાં લગભગ દુકાનો આવી જાય. શોપિંગ સેન્ટર બહુ મોટું હોય. આવા કાર પાર્કિંગ બધા ઘણા બધા છે અહીંયા. એટલે તો વરસાદ ચાલુ છે તો આજે નહીં મજા આવે બહુ, તમને બી હરખું બહુ બતાવે નહીં હગાવું, because બારોબાર તો નીકળે નો હગીએ આપણે. અને આ ક્લાર્કનું છે, આ બીજો આ, એટલે બધા બ્રાન્ડેડ કંપની જ છે અહીંયા બધી લગભગ. ટીકે મેક્સ, આ ટીકે મેક્સનું છે. અને બધી આ રીતના બહુ શોપિંગ સેન્ટર તો ઢગલા બંધ છે અહીંયા ભાઈ, વાત જ કરો માં તમે. હર હર ભોલે નમઃ શિવાય. તો અહીંથી પછી લગભગ મને છે કે આ બાજુ તો કઈ નથી આવતું, I think so. વરસાદ ચાલુ છે ને એટલે બહુ મજા નથી આવતી. તો આ રીતના હે શોપિંગ સેન્ટર મસ્ત મસ્ત. અને ફર્સ્ટ પાર્કમાં આપણે આવીએ એટલે આ રીતના શોપિંગ સેન્ટર જોવા જડે બધા, ઘણા બધા હે. અને આજ વરસાદ ચાલુ છે ને એટલે બહુ માણસો બારે નથી દેખાતા, નકર તો અહીંયા તો બહુ જમાવટ હોય. આ અહીંથી M1 આવે છે આગળ જતા, અને M1ની બાજુમાં જ છે મોટું ફર્સ્ટ પાર્ક. ફર્સ્ટ પાર્કના ઘણા બધા શોપિંગ સેન્ટરો અહીંયા આવેલા. એટલે વરસાદ નો હોત તો પછી તમને બધું દેખાડે હગત પ્રોપર. આ બધું અંતરની શોપું છે, ઇત્તર ને જો બધું.
અને આથી પાછું વરે આપણે અહીં ફેરે ફેરે નું તો આવી જ રીતના જબર જબર છે. આ નીટ ક્લાસિક છે, ઓલું ફર્નિચરનું છે village. એટલે આપણે દુકાનો નાન તેન બધી.